આર્ટસ કોલેજ ફતેપુરા ખાતે અગિયારમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાઈ. તારીખ એકવીસ બે હજાર પચીસ શનિવારના રોજ આર્ટસ કોલેજ ફતેપુરા ખાતે અગિયારમાં તાલુકા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મામલતદાર સાહેબ શ્રી, તાલુકા હેલ્થ ઓફિસર, જુદી જુદી સંસ્થાઓના આચાર્ય શ્રી, સ્ટાફ, વિવિધ કચેરીઓના અધિકારી સ્ટાફગણ, બ્રહ્માકુમારી, નહેરુ યુવા કેન્દ્ર જેવી સંસ્થાઓમાંથી કાર્યકરો, મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા. સૌપ્રથમ મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ તાલુકા યોગ કોચ શંકરભાઈ કટારા દ્વારા સૌપ્રથમ પ્રાર્થના કરવામાં આવી. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યાંથી ઉજવવામાં આવે છે કે કેમ ઉજવવામાં આવે છે તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વિશે માહિતી આપવામાં આવી. સાથે એ પણ જણાવ્યું કે કોઈ પણ વસ્તુને આકાર આપવો હોય, ઘડવું હોય, ટીપવું હોય તો તેને સૌપ્રથમ ગરમ કરવું પડે. તે જ રીતે શરીરને પણ યોગ કરાવો, કસરત કરાવવી હોય તો થોડુંક ગરમ કરવામાં આવે છે અને જે સૂક્ષ્મ ક્રિયામાં ગરદન, ખભો, કમર અને ઘૂંટણની સૂક્ષ્મ ક્રિયા કરવામાં આવી, સાથે તેના ફાયદા અને ધ્યાનમાં રાખવાની બાબતોની જાણકારી આપવામાં આવી. ત્યારબાદ કોમન યોગ પ્રોટોકોલ મુજબ કરવાના આસનોમાં તાળાસન, વૃક્ષાસન બાદ હસ્તાસન, અર્ધચક્રાસન અને ત્રિકોણાસનનું પ્રેક્ટિકલ કરવામાં આવ્યું. સાથે ફાયદાને ધ્યાનમાં રાખવાની બાબતોની જાણકારી પણ આપવામાં આવી. ત્યારબાદ બેઠા બેઠા કરવાના આસનોમાં ભદ્રાસન, વજ્રાસન, અર્ધરાસન, ઉત્તાનવડુકાસન અને વક્રાસન, પેટના બળે કરવાના આસનો મકરાસન, ભુજંગાસન અને સલભાસન તથા પીઠના બળના કરવાના આસનોમાં સેતુબંધાસન, ઉત્તાન પાદાસન, મુક્તાસન અને શવાસન જેવા આસનોનું પ્રેક્ટિકલી તેનાથી થતા ફાયદા અને ધ્યાનમાં રાખવાની બાબતોની ખૂબ જ સરસ રીતે રમૂજી ભાષામાં માહિતી આપવામાં આવી. ત્યારબાદ પ્રાણાયામમાં કપાલભાત, અનુલોમ વિલોમ, ભ્રામરી પ્રાણાયામ અને ધ્યાન કરવામાં આવ્યા. તેના ફાયદા અને ધ્યાનમાં રાખવાના બાબતોની માહિતી પણ આપવામાં આવી. ત્યારબાદ ઓમ શાંતિ માટે ઉપસ્થિત દીદી દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા. છેલ્લે ઉપસ્થિત તમામ યોગ વર્ગ સંકલ્પ લેવામાં આવ્યો. જાગૃતિ શાળાના આચાર્ય દ્વારા આભાર વિધિ કરવામાં આવી તથા શાંતિપાઠ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી.